ભરૂચ જિલ્લામાં સોમવારે સમી સાંજે ફૂંકાયેલી આંધી અને રાતે વાવાઝોડા સાથે વરસાદે વીજ પુરવઠો છિન્ન ભિન્ન કરી નાખ્યો હતો. જંબુસર, આમોદ, ભરૂચ, અંકલેશ્વર, પાલેજ અને દહેજ સહિતના વિસ્તારોમાં વીજ પુરવઠો ગંભીર રીતે ખોરવાયો હતો. અર્બન ફીડરો ફરી શરૂ કરવામાં આવ્યા હતા, પણ રાત્રે 2:30 વાગ્યે ફરી એકવાર વાવાઝોડા સાથે વરસાદ શરૂ થતા વીજ કંપનીની કામગીરી ખોરવાઈ ગઈ હતી. વાવાઝોડાની અસરને કારણે જિલ્લામાં કુલ 246 ફીડર બંધ થયા હતા અને 367થી વધુ વીજ પોલ ધરાશયી થયા હતા. તંત્ર દ્વારા ક્ષતિ પુનઃસ્થાપન માટે પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે, પરંતુ સંપૂર્ણ વીજ પુરવઠો પુનઃસ્થાપિત કરવામાં હજુ પણ સમય લાગી શકે છે. વીજ ગ્રાહકોની સંબંધિત સમસ્યા અને ફરિયાદ માટે ગ્રાહકોને સેન્ટ્રલાઇઝ્ડ કસ્ટમર કેર નંબર 19123 તેમજ 1800 233 3003 પર સંપર્ક કરવા અનુરોધ કરાયો છે.
ગઈકાલે 5 તારીખે લગભગ 5:30 6 વાગ્યાના સુમારથી જે વાવાઝોડાની શરૂઆત થઈ, જંબુસર તાલુકા, આમોદ તાલુકા, વાગરા અને પછી છેલ્લે ભરૂચમાં આવ્યું અને જે ઇન્ટેન્સિટીથી વાવાઝોડું આવેલું એમાં ઘણું બધું નુકસાન થયું છે અને એમાં અમારા પર્ટિક્યુલર ડીજીવીસીએલના વીજ પોલને ખાસું નુકસાન જોયું. આંકડાકીય માહિતી જોઈએ તો અમારા ટોટલ ફીડરમાંથી 96 ફીડરો જે ગઈકાલે બંધ થઈ ગયેલા. એસટી લાઇન જે હેવી લાઇન છે, જેના પર ટ્રાન્સફોર્મર લાગેલા છે, એવા 181 પોલ ડેમેજ થયા હતા. એલટી લાઇનના 186 પોલ અને ટીસીડીપી એ 9 પોલ ડેમેજ થયેલા. એટલે કુલ આટલું બધું ડેમેજ હોવા છતાં અમે રેક્ટિફિકેશનની કામગીરી ત્વરિતપણે ચાલુ કરી દીધેલી. અમારી ટીમ બધી લાગી ગયેલી, બહારથી માણસોને બોલાવ્યા અને રાત્રે લગભગ અમે 2:30-3 વાગ્યાની આસપાસ જે અર્બન ફીડરો હતા, જે શહેરના વિસ્તારના ફીડરો હતા, એ મહદ અંશે ચાલુ કરી શકેલા. પછી પાછું 2:30-3 વાગ્યાની આસપાસ હેવી વરસાદ અને મોડરેટ પવન સાથે વરસાદ આવ્યો, એમાં પાછા થોડા ડેમેજ થયા છે. સવાર સુધીનો ડેમેજ રિપોર્ટ અમારો છે એ પ્રમાણે મેં કીધું એવો છે. અત્યારે આ આખા જિલ્લામાં અને આ અમારા વર્તુળ કચેરીમાં બંને જિલ્લા લાગે છે, નર્મદા અને ભરૂચ જિલ્લો, એ બંનેમાં થઈને જે નુકસાન છે એ અમે રેક્ટિફિકેશનની ટીમો ચાલુ છે અને લગભગ અમારું સાંજ સુધીમાં રેક્ટિફાય થાય એવું બધું આયોજન છે.